રાજકોટના તારીખે 21મી ઓગસ્ટના ભાવ. કપાસ બીટી 1470થી લઈને 1584નો ભાવ, ઘઉં લોકવન 542થી લઈને 568નો ભાવ, ઘઉં ટુકડા 536થી લઈને 582નો ભાવ, જુવાર સફેદ 700થી લઈને 820નો ભાવ, જુવાર લાલ 800થી લઈને 850નો ભાવ, જુવાર પીળી 430થી લઈને 500નો ભાવ, બાજરી 400થી લઈને 470નો ભાવ, તુવેર 1625થી લઈને 2199નો ભાવ, ચણા પીળા 1320થી લઈને 1500નો ભાવ, ચણા સફેદ 2000થી લઈને 2900નો ભાવ, અડદ 1630થી લઈને 1884નો ભાવ, મગ 1370થી લઈને 1646નો ભાવ, વાલ દેશી 1400થી લઈને 1960નો ભાવ, વટાણા 1400થી લઈને 3090નો ભાવ, સિંગદાણા 1510થી લઈને 1680નો ભાવ, મગફળી જાડી 1080થી લઈને 1230નો ભાવ, મગફળી ઝીણી 1050થી લઈને 1150નો ભાવ, અળસી 900થી લઈને 900નો ભાવ, તલી 2000થી લઈને 2525નો ભાવ, એરંડા 1091થી લઈને 1190નો ભાવ, સુવા 1050થી લઈને 1560નો ભાવ, સોયાબીન 805થી લઈને 828નો ભાવ, સિંગફાડા 960થી લઈને 1260નો ભાવ, કાળા તલ 2975થી લઈને 3434નો ભાવ, લસણ 3250થી લઈને 4550નો ભાવ, ધાણા 1075થી લઈને 1400નો ભાવ, વરિયાળી 1000થી લઈને 1400નો ભાવ, જીરું 4250થી લઈને 4710નો ભાવ, રાઈ 1030થી લઈને 1300નો ભાવ, મેથી 940થી લઈને 1255નો ભાવ, કલોંજી 3780થી લઈને 3793નો ભાવ, રાયડો 950થી લઈને 1050નો ભાવ, રજકાનું બી 3515થી લઈને 4820નો ભાવ, ગવારનું બી 950થી લઈને 1020નો ભાવ, લીંબુ 1200થી લઈને 2200નો ભાવ, બટેટા 300થી લઈને 621નો ભાવ, ડુંગળી સૂકી 280થી લઈને 780નો ભાવ, ટામેટા 500થી લઈને 700ના ભાવ, સુરણ 1200થી લઈને 1300નો ભાવ, કોથમરી 800થી લઈને 500નો ભાવ, મૂળા 320થી લઈને 550નો ભાવ, રીંગણા 600થી લઈને 800નો ભાવ, કોબીજ 500થી લઈને 700નો ભાવ, ફ્લાવર 600થી લઈને 800નો ભાવ, ભીંડો 500થી લઈને 700નો ભાવ, ગવાર 1200થી લઈને 1400નો ભાવ, ચોળા સિંગ 400થી લઈને 500નો ભાવ, વાલોર 500થી લઈને 700નો ભાવ, ટિંડોળા 400થી લઈને 900નો ભાવ, દૂધી 150થી લઈને 250નો ભાવ, કારેલા 300થી લઈને 400નો ભાવ, સરગવો 1200થી લઈને 1600નો ભાવ, તુરિયા 100થી લઈને 300નો ભાવ, પરવર 1200થી લઈને 1400નો ભાવ, કાકડી 200થી લઈને 400નો ભાવ, ગાજર 400થી લઈને 550નો ભાવ, કંટોળા 800થી લઈને 1000નો ભાવ, ગલકા 100થી લઈને 250 રૂપિયાનો ભાવ, બીટ 300થી લઈને 400નો ભાવ, મેથી 500થી લઈને 700નો ભાવ, ડુંગળી લીલી 600થી લઈને 800નો ભાવ, આદુ 1000થી લઈને 1900નો ભાવ, મરચાં લીલા 400થી લઈને 600નો ભાવ, મગફળી લીલી 500થી લઈને 700નો ભાવ, મકાઈ લીલી 200થી લઈને 280ના ભાવ.